ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો જો આપણે આગળ છે ને ચકલીનો મસ્ત વિડીયો ઉતાર્યો. ચકલી નાતી હતી અટાણમાં ઠંડે પાણી, ગજબ ના કહેવાય. આપણે અટાણ નથી નાહી શકતા ઠંડે પાણી. એ ઠંડે પાણી નાય તો હોય અટાણમાં જો ચકચકાટ કરે છે હાવ. અને આ બાજુ હાલે છે ભેહું દવાનું. જસ્મીનભાઈ એની ભેંસ દોઈ લીધી, એ દૂધનું કરે અને આ ભેહું દોવે છે. અને જો ઓલો છે ને કેનિયા ભરે દૂધના. કેટલું દૂધ થાય જસ્મીન અટાણ?
પચાસ લીટર.
હમ પચાસ લીટર હવાનું ને હાંજે
સાંજે પાંત્રીસ થી સાડત્રીસ લીટર.
પાંત્રીસથી ચાલીસની વચ્ચે હાંજે એટલું દૂધ થાય. અને પચાસ લીટર. હમણાં થોડો ઘટાડો આવ્યો અને વધારે થતું નહીં.
ઝાકર આવી ગઈ.
ટાઈટ પડે જયદીપ?
હે નારે ના ટાઈટ નું પડે.
ટાઈટ પડે તો કા જર્સી પહેરી? જર્સી જો જાકર વરહે.
જર્સી કા ઝાકર વરહે ને
હા, જેણે વરસાદ ના વરસતો હોય એની વારી. તારે હવે એક ભેંસ દોરાવાનું છે કે પછી
હવે નંબર
પૂરું દોવાઈ ગયું? એમ નહીં, તમારે બે છે.
અમારે બે ત્રણ ભીહું બાકી.
આને જો સેપડા આવે. ખાણ ખાવું
એ એને એકને નહીં બધાને આવે.
હે? હા, ખાણ ખાવું તારે?
હા હા સોચે રમકડું રમતું જશે.
હે હા, ઓલું હુરું હુરું વાગ્યા છે ને હવા આઠ વાગ્યા, આઠ ને અઢાર થઈ. અને મારે રોટલી બનાવવાની છે. અને જા આની કાલે દોરી તોડી નાખી હતી ને તે લાલ કલરની દોરી બાંધી. તે જસ્મીન એમ કે લાલ કલરનો ઓલો મોરી કે મોયડાક હોય ને તો એ અસલ લાગે નહીં જસ્મીન? રૂપારા લાગે. ઊભો રે તું. આખની જો ધોડીને જાહે ને માં આગળ ડાયરેક્ટ દોરી ના બાંધવા દી. જો જો ફદકડો એ
બીજો આસર લઈ લઈએ, ધ્યાન રાખવું પડે. જો હે
વાયડો છે વાયડો.
એનું ખાસ ધ્યાન રાખજો, એ છેતરી જાય છે. આપણે બગાવી જાય, બગાવી બધે.
હમ
પડખેથી વયા જાવ એટલે બીજો આસર માટે થાવ એવું છે. જોતા પૂછડું ફેરવે
બસ જેમ વડો થાય ઓલી જો માથા મારીએ પછી એને ના ગમે પછી.
એ કીધો પાછો પાછો.
ભાગો હવે, ભાગો. એ રૂગડા ભાગ હવે,
હાલો હાલ.
આવું નથી એને છે ને.
ઓલી કે પૂંછડું મારે ફોન પડી જા.
અવેડે અવેડે પીવા જાય ને તો એમ જ કરે, પાછો વરે જ નહીં. એને એમ થાય કે અવેડામાં હોય એટલું પી જાઉં.
હાથી તો ઓલી ઝીંકી પાડીને વધારે ખબર પડે.
હમ
એ જોતા પૂરતું જ પીએ.
એને લઈ આવશો પીવા.
એને ના વા પાડે
હવે હાલતો થા, હાલતો હવે જતા જતા ઈ
ઓલી બાત
હવે બાંધવાય નહીં દે. જસ્મીનને ભરી મૂકીએ. મારી મમ્મી કે ફોહલાવજે, આ ફોહલા એમ છે.
પકડી રાખ હમણાં હું માનું.
હા પણ બાંધ તો થાય ને પકડો એટલે ઉલરે વાયડીનો એવો છે. જસ્મીન આ હિયો ડાયરેક્ટ ન્યા પકડો રે તો થાય ને.
પણ પકડી રખાય ને.
જોજે હાલે
ઈ વાળો એવાળો છે. માથા મારે ઢીંગાણા નહીં, માથા મારે એમ થાય પોતરા.
એને ધીંગાણા કરવા હોય પણ મારા પપ્પા હા મોજ ધીંગાણા કરે. હમ હજી વાહિંદા બાકી પડ્યા છે બધા. હવે બધું ધીરું ધીરું કામ ચાલુ થાય. આપણે ફટાફટ અહીં વારી નાખી. જો મારે બનાવવાની રોટલી, પણ મારી મમ્મી કે ભેંસને આડી રે, એટલે મારું કામ બધું બખેડાઈ જાય એમનું કંઈ કંઈ.
એક ભીંનું તો એમાં જોતું હોય ઘરમાં જરીક મોડું તો થાય પણ હાલ મોડું તો થાય પણ હાલ.
હમ આજ મોડું થઈ ગયું છે તો જસ્મીન બીજી ભેંસ દઈ લે અને મારી મમ્મી જાય.
તો એક ભીંનું રહે ને, એક ભીંનું રહે ને તો એકને પોહાય, ઘરમાં જોતું હોય. મોડું થઈ ગયું, બીજું કઈ નહીં, મોડું થઈ જ જાય ઘરે.
ચાલો તો પછી વ્લોગ કન્ટિન્યુ કરી. આજ ફાઇનલી ધમારવાનું મુહૂર્ત આવી ગયું કા?
હમ
બધી ધમારવ્યું.
ના, એક તબેલા ને પછી કાલ બીજા ઉગાડ ના થાય ને એક
મમ્મીને કહેવાય ને ધમારવા લાગે.
બધા કઈ વાહિંદા હોય છે.
મારે રસોઈ બનાવવાની હે ને કરો ધમારવા લાગુ. ભેંસ પાણી પી લે તો ધમારે જાય, હું એમાં વાર લાગે નહીં, મજા આવી જાય. ભેહું પાણી જડે એટલે હાવ ઘર જડે.
એમ છે.
હમ રૂછડું દઉં
ના ભાઈ ના, એમાં જ ગાંઠનું સામું લાગે.
એવું કંઈ ના હોય. કેદુની ધમારી નથી કાવડા ટાઈટ હતી ને.
હા
હવે તડકા પડે તે હવે કાયમ થોડું થોડું પાણી નાખવું જ જોઈએ માથે.
ભાઈ કમલ
જસ્મીન ધક્કા મારે બેન.
હાલ
ને ભેંસ જો પાણી પીએ છે. આને ડૂબકી મારવાની ટેવ છે કે ને?
આને છે તે.
હા, મોઢું બોરી જાય આખું આમાં અવેડામાં સૂપ પડે એટલે કા કાયમ.
હમ કોદારી.
જો આ જોલી છે ને ડૂબકી ના મારી, અને અમારી આ આવી ગઈ છે ખડેલી પાણી પીવા. ઉતામળી થઈ અટાણ, તડકો થઈ ગયો ને એટલે. અને આ ટેણિયા મેણિયા બધા નવરાવજે જસ્મીન.
બધાને મારો અલગ અલગ.
અલગ અલગ વિભાગ છે પણ નવરાવજે જ કરો. અને મારી મમ્મી જો અહીંયા હે ને પાણી હોય આમ વયું જાય ને બારોબાર, એવા હાટું બધા ખડ ને કાઢતી હતી આડું હતું. હા તે ધમાર નખાય પછી અર્ધ જીરીક ખાલી થાય ને અવેડો એટલે. ભાઈ ભાઈ ભારી કામ કર્યું તમે, કેટલી ઢોરી નાખી હો. આ પાયલ આવી ગઈ છે. પાયલ
ભલે પાયલ.
આ જો એનો ઢગલો આખો લેતી આવી આમનો,
હા પણ આ આ ઈ જ કહેવાય, ઈ જ વગર તો કોઈ. વાહ વાહ.
ક્યાંક ઓલી વહી જાય નહીં સોરા.
ના ના પાયલ
ભલે ના હાલમાં.
આમાં પીને અવેડામાં હેઠું અહીંયા ઓલું પાટોળું ભર્યું એમાં મજા આવી જાય.
લાડુ મને જ નથી. આ આ વેલામાં કીડા મકોડા હોય. બધી કોતરા
એ ઓરી આવતી રે લાડુ.
હા લાડુ તો ઈ કે હોય એટલે પાણી એ બોલે પી લે હા
હા એ પી કરે.
બિચારી બહાર જવા જેવી કેવડી છે ભાઈ. આલે લાડુ આલે.
મમ્મી એક કોર ધમારવા લાગ ને તો ફટાફટ ધમારાઈ જાય બધાય. હે મમ્મી
હા પણ હું પી જાઉં, માર નથી ભરાવું.
જા આવી ગંજાઈ ગઈ હાવ.
આમ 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 બટુ, આમ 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 બટુ.
એ પણ ક્યાં અંધરા ફાફા મારે. હવે મેળ આવ્યો. અને ધમારો તા ડેટકા જેવું. ઓહરી બહુ ગઈ, નકર આવી નહોતી હાવ કા મમ્મી? ઈતડા લાણું થયા ને એટલે ઓહરી બહુ ગઈ.
હવે એનો ઉપાય એક જ છે.
હમ હાલો તો હવે તુફાન ને ધમાર દીધો છે અને ધોરો બરફી જેવો કરી નાખ્યો. માથું ધમાર દ્યો તુફાનનું ભૈરું ખંધારું.
હાલે તુફાન હાલ.
અને ઈ છે તુફાનની મોહી.
હાલે તુફાન હાલે હાલે હાલે.
તુફાનની મમ્મી હે ને બંસી ને આ પાયલ બે બેનું હે એટલે તુફાનની મોહી. એ ભાઈગું ભાઈગું ના પાડે. માથામાં નાખો હાથ અડાડો એમનેમ નહીં રોગું.
પણ ન્યા હું ભીં જાઉં વગાડવો હોય તો એક જ
ભાગી ગયો, ના પાડતો ગયો કે રેવા દ્યો માથું નથી ધોવું.
કે બાપા હક લેવા દ્યો ને એમ કે. બસાડો ના પાડતો ગયો
તુફલું જા તુફલું. ઓહ હાલો, ઓલો આવે છે હવે નાવા માટે. એ એ મારા મમ્મીનો આ અડી કાઢી. એને ખબર નથી કે મને નવરાવાલી આવે, પાણી પીવા હાટું અડી કાઢે છે. જો તઈ ઢોલકું
કેવી લઈ જાવી જશે હે માં કીરે લઈ જાવ તો થોડું ચાલ પાડાને કસરી નાખીએ ભાઈ.
એમ લઈ જાવ, એને પાણી પીવું હે, રેવા દે. હાલો હાલો નવરાવો આને ગંધારાને.
પકડી લેજે. હવે થોડો જાગી
હાલો હાલો નવરાવો, જટ કરો. પેલી વાર નાય છે હો આ ડૂબલું.
બાપો બાપો બસાઈડો.
બસાયડો મારી મમ્મી કે તો બસાયડાને ગરમ પાણી કરી દીધું હતું. કઈવડો થયો મમ્મી આ?
આને કઈ અસર ના થાય.
એ મને ઉડે પણ કઈવડો થયો એમ કહો.
આ તો રૂપડી છે, રૂપડી. આ આને લગભગ ચોથો પાંચમો મહિનો જાતો છે, બહુ મને નથી ખબર.
હમ એવડો બધો થઈ ગયો તો હજી નાયો નથી કંધારા.
ઉપર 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 મેલ બધો વયો જાય.
એ સિંગુ એ સિંગુ એને પાણી પીવું પણ પીધા ના રખાય, તું જીનકો છો હજી.
ઓ બસ જાજુ ને એ નથી મારા કૂદકો મારવો.
અવેડામાં હોય એટલું પી ના જવાનું હોય.
ઓ હજી ઉની પકડી રાખજે જયદીપ.
એ માથું સેલે તો હોય મરું મરું મને ભરી મૂકી.
મન નાખ દે આવડામાં, હું ઊંચો થાય બે પૈકી. હવે નથી કેવા પણ જાજો થઈ જાય છે. ઉપર
જોતા જોતા એને પાણી પીવા હાટું થઈને ઉતામળું થાય.
રોલ રોલડી પાણીમાં ટાઈમ જ ખરો, પણ ટાઈમ જ ખરો.
બસ જરીક ઘૂંટડો એક પીવા દે.
પાણી નથી પાવું પણ પછી
પાણી તો નથી પાવું પડતો, પણ આમ પાડાને ઘૂમરો ફેરવી લે ગમે.
હલો, તો જો ઈલા બનાવે છે ભરેલી રોટલી.
ભરેલી રોટલી પહેલી વાર ટ્રાય કરી.
હા, ઈ તો શીખવામાં વસ્તુ બધી એમ જ હોય ને.
માખણ વાળી, નો ઓઇલ, તેલ વગરનું.
માખ હા, તેલ વગર, તેલ વાળું બહુ ના ભાવે, ઉનાળો રહ્યો ને. માખણ તો સારું ગાંઠનું.
આપણે ઘરનું માખણ છે ને, ટોપલી લઈને બેસી ગયા આપણે.
હા, તઈ
તો એક પાકે છે ને બીજી મજા. મસાલો આપણે કરી
જોઈ આવી રીતે બે પડ્યા પછી ઓલા કટી જાય.
મસાલો કર્યો, ગાજર ને બટેકા ને ડુંગળી ને લીલું લસણ ને નાખ્યું.
જોઈ મસાલો પતી જાય. બટેકા.
લીલું લસણ બહુ નહીં દેખાતું, જરા ફૂંકાઈ ગયું એટલે. આમાં હે ને જરા જરા ગાંઠા રહી જાય છે.
તું પહેલી વાર ટ્રાય કરશો બનાવવાની ઈલા, અમે પહેલી વાર ખાવાની ટ્રાય કરી.
હમ ખાવાની ટ્રાય મહિને થાય.
કેવી થઈ રોટલી? સારી ભરેલી રોટલી કેવી થઈ જયદીપ?
સારી છે.
ક્યાં
હાલો મિત્રો, ભરેલી રોટલી.
એ જયદીપ ક્યાં ક્યાં એમ નહીં ખાધી?
ખાઈ ગયો.
હાલો મિત્રો, ભરેલી રોટલી ખાવા.
ભલે જયદીપ કે ક્યાં, પણ હમણાં પાછી ગરમા ગરમ આવી જાય. પણ થારી ભાઈ ખાલી લઈને બેઠા છે સાઈનું ભાણ કરી. લાવ થારી લાવ. પણ ટેસ્ટ કેવો આવ્યો ઈ કે. હાલો, તો જે આવી આવી રીતે માખણવાળી મસ્તીની બનતી જાય અને બે બે જણા ખાતા જાય. જસ્મીનને ભૂખ લાગી છે, એની મગનું શાક ને રોટલી છે ને દૂધ ને ખાઈને નીકળી ગયો. મેં કીધું શાક જતા ખરો.
બરકો બરકો
હા, આવશે આવશે. ઠરે ને તો એને મજા આવે. જો તું કેમ કે કે ધગે
આ ભેગા ટમેટા હોય ને જો.
એમ. ઓહો, ટમેટાને ભોગી છે. જો અમારે જયદીપ એટલો સારા રસે.
હતા ને તઈ ખાધા નહોતા, ખોટા લાગે.
જયદીપ, આજે એકેય ટમેટું નથી ને તો એરિયા ઝીણકા ટમેટા લઈ લે.
એવું નથી, હોય તો એમ એ ઝીણકા ટમેટા ના આવે લે.
જો એ ના લે. અને પાંચ પાંચ કિલો ને દસ દસ કિલો ભેગા લઈ આવે ને ત્યાં કોઈ હળે નહોતું કરતું, નહીં ખાતો નહોતો, બગડી જાય પછી જ્યાં જ્યાં હે ને રીએ નહીં. ટમેટા રાંધતા ધાન જેવા હોય. જઈને પપ્પા એમને ઓલું પપડું વાળાને ખાવા માંડે. એની નથી કીધું કે ટમેટું હોય તો મજા આવે ના ભાઈને ટમેટું ખાવું હતા. હથોડા હતા ત્યાં ખાવા નહોતા. એ મીંદડી ગઈ જયદીપ, તગડતા ભાઈ જરીક.
કેવું બન્યું છોકરા?
બહુ મસ્ત વખાણ કરે છે બધાય, બહુ સારી રોટલી બને છે.
ખોટી વખાણ ના કરજો, સાચા વખાણ કરજો.
ખોટા થોડા વખાણ કરવાના હોય, કંઈ હોય એવું તો કેવું પડે ને.
આ હે ને મસાલો હરખો ભરાતો નથી.
એ તો પછી પાછું સોટે. હા, આ આપણે કાંઈ ના ઉકલે બાપ, ખાઈ લઈ.
તને આવડે
મને ના આવડે, હાસી વાત છે, ખોટું ક્યાં કેવું. ખાતા આવડે
એ નામ કહેવાય.
કે ના, એ તો બરોબર જ છે ને. આપણું મોઢું કોઈ ખવડાવી થોડું દે કા? ભગવાને દીધા હાથ પગ, ના હોય તો બરોબર. ઓજ ના વરે ઈલા, ઓજ ના વરે નહીં.
હે ઊંધી ન ઢાંકી, એ તો ખાલી વજન રાખવા પૂરતી રાખવાનું, એટલે છે ને અસર થાય,
ઠીક. હા, હઈ હે બાય.
કડકડી થાય.
હમ મેં કીધું આ થારી કેમ રાખ, હું વિચાર કરું કયું નહીં.
આ હે ને મારી મમ્મીએ જ બટેકા વાળા કર્યા ને સ્મેશ, એટલે કે છુંદો મારી મમ્મી બનાવ્યો ને એમાં હે ને ગાંઠા રાખી દીધા હે તો જા
જો આપણો આવ્યો આવ્યો ફોડ આવ્યો, આપણો ફોડ આવ્યો, ફોડ નીકળો.
આ મસાલો હે ને આમાં મેળ નથી આવતો થોડો,
જો ભાઈ, હું થોડી થોડી છે ને બધું લઈ આવી, પછી બટેકા પીસી દીધા અને છેલ્લે ફોડ નીકળો. આપણો વારો આવ્યો કે આ મારા મમ્મી આવા બટકા કર્યા.
પણ હરખા પીસાય ને એમ કામ કરાય ને વાર લાગે ભલે, પણ હરાવે
ના, હું કરતી હતી ને તે મેં મોરથી જ કહી દીધું હતું કે હે ને આપણો હાથ કયું કરતો નથી.
હજી તું કેમ દાંત એકેય ના ઓલા થઈ ગયા?
દાંત
અને હજી બધા હાલો તો જો હે ને આ ભરેલી રોટલી એક પડ તો એક તો વહી ગઈ અને હું જો બીજી ખાવી મેં ચાલુ કરી દીધી. એટલી મજા આવી ખરા ખાવાની કે એની તો વાત જ ના પૂછો એમ. બહુ મસ્ત બની. કેવી બની ઈલા રોટલી?
મસ્ત. મેં જ બનાવીને મારા મારા શું વખાણ કરો, પણ ખાવાની મજા આવે ટૂંકમાં. સમોસા ને તેલમાં ખાવા એના કરતા વધારે સારું.
અને હે ને આ મા આ આ ઓ કેવી ભરેલી રોટલી નથી તેલમાં તરવાની નથી હો બાયું, માખણમાં તરવાની છે કા?
માખણ જાય, આપણું ઘરનું માખણ હે.
હમ માખણમાં બનાવવાની છે, તેલમાં નથી. એ આપણે ફાઇનલી કહી દઈ. જોતા મજા જ બીજી જાતની આવી હો ભાઈ ભાઈ.